અઢીસો બેન્ડના જે મેન છે રોકી સ્ટારના બેન્ડ પિન્ટુભાઈને.
ડીજે રોકી સ્ટાર જે સૌથી ગુજરાતમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત,
બે નેતા વચ્ચે બીજું કંઈ નહીં તો ડીજે બાબતે ડખો પડ્યો છે. વલસાડના ભાજપના સાંસદ Dhaval Patel અને ધારાસભ્ય આમ આદમી પાર્ટીના Chaitar vasava વચ્ચે બીજું કંઈ નહીં તો ડીજે બાબતે રાજકારણ શરૂ થયું છે, જેના કારણે વિખ્યાત રોકી બેન્ડની રાજકારણમાં પણ હવે બૂમ પડાતી હોય એવી ચર્ચાઓ થઈ રહી છે. મુદ્દો શું છે તો વિવાદ પંદર નવેમ્બરનો હોવાનું સામે આવ્યું. નવસારી જિલ્લાના ચીખલી ખાતે રાષ્ટ્રીય આદિવાસી મેળો યોજાયો હતો. દરમિયાન ત્યાં અલગ અલગ પક્ષના આદિવાસી સમુદાયના આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા. યુવાનો, વેપારી, ઉદ્યોગ આદિવાસી યુવાનોમાં જાગૃતતા લાવવાની માહિતીઓ આપતા એ જ મેળામાં આમ આદમી પાર્ટીના Chaitar vasava પણ હાજરી આપી હતી. Chaitar Vasavaએ મંચ પરથી ભાષણ આપતા જાહેરમાં આદિવાસી સમાજના ડીજે રોકી સ્ટારને ધમકાવતા કહ્યું હતું કે ડીજેવાળા તમે દોઢ લાખ રૂપિયા લો છો એ લેવાનું બંધ કરો અને આપણા આદિવાસી સમાજના લોકોની પરિસ્થિતિ જોઈને પૈસા લેવાનું રાખજો, નહીં તો આવનારા સમયમાં ડીજે બંધ કરી દેવાશે. ત્યારે આ મામલે ભાજપ સાંસદ Dhaval Patel ડીજે રોકી સ્ટારની વારે આવ્યા અને એમના સમર્થનમાં કહ્યું, Chaitar Vasavaને આદિવાસી સમુદાયના યુવાનોને પ્રોત્સાહન આપવાની જગ્યાએ તમે ધમકીઓ શા માટે આપો છો? ડીજે રોકી સ્ટાર જેવા યુવાનોને આપણે પ્રોત્સાહન આપવાની જરૂર છે. ત્યારે Chaitar vasava રોકવાવાળા કોણ છે?
પણ આ વસ્તુ જે મેં કીધું હતું એ પુરવાર પંદરમી નવેમ્બરે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasavaએ પુરવાર કર્યું છે. જે અમારા આદિવાસી સમાજનો યુવાન ડીજે રોકી સ્ટાર, જે સૌથી ગુજરાતમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત ડીજે છે, અમારા આદિવાસી સમાજમાં પણ સારા આદિવાસી ગીતો પણ બનાવે છે ને એકદમ સારું ડીજે પૂરા ગુજરાતમાં એમણે નામ મેળવ્યું છે, મહારાષ્ટ્રમાં પણ નામ મેળવ્યું છે. એવા યુવાનની જ્યારે લોકપ્રિયતા યુઝ કરીને, અનેક યાત્રામાં યુઝ કરીને જ્યારે એ ધારાસભ્ય બન્યા છે, ત્યારે હમણાં પંદરમી નવેમ્બરે જ્યારે એમની સભા હતી ત્યારે એમણે ભર સભાની અંદર અમારા જે આદિવાસી યુવાન છે એને ચેતવણી આપી, ધાક ધમકી આપી કે તમે જે એક લાખ વીસ હજાર દોઢ લાખ રૂપિયા જે લેતા હોય એ બંધ કરી દીજો, નહીં તો તમારો ધંધો બંધ થઈ જશે, બહિષ્કાર કરશું એવી વાત કરી. હવે જ્યારે આદિવાસી યુવાન પિસ્તાલીસ લોકોને એ ડીજે રોકી સ્ટાર પિસ્તાલીસ આદિવાસી યુવાનોને રોજગારી આપવાનું કામ કરે છે, બીજાઓ પણ અનેક ખર્ચો હોય છે, એના કારણે એમની આવક ઓછી હોય છે. પણ મારે ખાસ કરીને એવું કહેવું છે કે કોઈ પણ પરિવાર હોય પોતાની યથાશક્તિ પ્રમાણે, ઈચ્છા પ્રમાણે એ રીતનું પૂરો લગ્નમાં ખર્ચો કરતો હોય છે. વીસ હજારના પણ ડીજે આવે છે, પચાસ હજારના પણ આવે છે, લાખ રૂપિયાના પણ આવે છે, દોઢ લાખના પણ આવે છે, દસ લાખના પણ આવે છે. લોકો પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે પૂરું કરતા હોય છે. પણ આ Chaitar Vasava કહેવાવાળો કોણ કે તમે દોઢ લાખ રૂપિયા રાખો કે વીસ હજાર રાખો? અમારા આદિવાસી યુવાન પોતાની પ્રતિભા હિસાબે જે પણ રાખે અને લોકો આપવા રેડી હોય એ આપણે પૂરું અમે એનું સમર્થન આપતા છે.
બે બાજુ ડખો આદિવાસીઓ માટે જ ચાલે છે. એક પક્ષે આદિવાસી રોકી બેન્ડ બતાવાય છે તો બીજી બાજુ મોંઘું રોકી બેન્ડ બતાવાય છે. આ છે આપણા રાજકારણના નેતા અને રાજકારણની સ્થિતિ.